નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur ના વિશ્રામગૃહ ખાતે સ્વર્ગીય વીરચંદભાઈ પટેલના સ્મરણાર્થે એક પેથોલોજી લેબોરેટરીના સહયોગથી પ્રિન્ટર્સ એન્ડ ગ્રાફિક્સના એસોસિએશન દ્વારા ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું હતું. Palanpur માં Palanpur printer and graphics association દ્વારા આયોજિત તેમજ સ્વર્ગીય વીરચંદભાઈ પટેલના સ્મરણાર્થે એક પેથોલોજી લેબોરેટરીના સહયોગથી ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન ગુરુવારે કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન પેથોલોજી લેબોરેટરીના ડોક્ટર શૈલેષભાઈ પટેલના સહયોગથી પ્રિન્ટિંગ એસોસિએશનના પ્રમુખ લક્ષ્મણભાઈ પટેલ, ઉપપ્રમુખ વિનોદભાઈ રાઠી, મંત્રી રાજુભાઈ પટેલ સહિતના સભ્યો મોટી સંખ્યામાં જોડાયા હતા.
નમસ્કાર મિત્રો, આજે અત્યારે જે Palanpur પ્રિન્ટર્સ એસોસિએશન અને ગ્રાફિક્સ એસોસિએશનના જેટલા પણ મિત્રો ભેગા થયા છે, એટલે એની પાછળનો મેઇન હેતુ કે આજે મારા ફાધર વીરચંદભાઈ બેચરભાઈ પટેલ, જે આજથી 40એક વર્ષ પહેલા Palanpur માં જ્યારે 2 કે 3 જ પ્રિન્ટિંગ પ્રેસ હતી ત્યારથી એ પ્રેસ ચલાવતા હતા. આજે એમની પુણ્યતિથિ છે, આજે એમની 21મી પુણ્યતિથિ છે. એટલે મને ઘણા સમયથી એવું થતું હતું કે લાવો ને આપણે મારા ફાધરે આટલો બધો ધંધો વર્ષો પહેલા કર્યો છે, તો એમનું જે એસોસિએશન છે એના બધા જ મિત્રોને આજે આપણે ભેગા કરીએ એમના પુણ્યતિથિ નિમિત્તે. અને હું પોતે પણ એક પેથોલોજીસ્ટ છું. મારી પોતે અહીંયા Palanpur માં ગુરુ ગ્રીન ક્રોસ પેથોલોજી લેબ છે. હું આ બધા મિત્રો માટે કંઈક એમની હેલ્થ સારી રહે એના રિલેટેડ, કારણ કે હું પોતે મેડિકલ પર્સન છું, એવું મેં વિચાર્યું ને આજે મેં બધાને અહીંયા વિશ્રામ ગૃહ ખાતે ભેગા કર્યા છે. અને Palanpur પ્રિન્ટર્સ ગ્રાફિક એસોસિએશનના પ્રમુખ એવા લક્ષ્મણભાઈ એ મને મળવા આવેલા અને અમે ટૂંક જ સમયના ગાળામાં આ આખું એક પ્લાનિંગ કર્યું છે. અને આજે અમે આ બધાના બ્લડ સેમ્પલ પણ કલેક્ટ કર્યા છે. એમાં બેઝિક ટેસ્ટ જે કહેવાય ને હેલ્થ ચેકઅપના, એ અમે લોકો અમારા પપ્પાના પુણ્યતિથિ નિમિત્તે એ લોકોને હું કરી આપવાનો છું. અને બીજું ખાસ કે હમણાં થોડા ટાઈમમાં અમે એક નાની સભા કરીશું, ત્યારે હેલ્થ રિલેટેડ થોડીક પોઝિટિવ વાતો પણ અમે કરીશું. અને ફરીથી હું આજના તમામ Palanpur પ્રિન્ટર્સ એસોસિએશન અને ગ્રાફિક્સ એસોસિએશનના મિત્રોનો આભાર માનું છું કે સર્વે લોકો અહીંયા ટાઈમ કાઢીને આવ્યા અને આજે મારા પપ્પાને બધાએ દિલથી યાદ કર્યા. Thank you.
Palanpur printers and graphics association દ્વારા આયોજિત સ્વર્ગસ્થ વીરચંદભાઈ પટેલના સ્મરણાર્થે ગુરુ ગ્રીન ક્રોસ પેથોલોજી લેબોરેટરીના સહયોગથી ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પ આજ રોજ કરવામાં આવ્યો છે અને તેમાં શૈલેષભાઈ ગુરુ ગ્રીન ક્રોસના માલિકશ્રી એમાં સહયોગી દાતા બન્યા છે. તેમનો અમે ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ અને એસોસિએશનના દરેક મોટી સંખ્યામાં સભ્યો જોડાઈને ખૂબ સારી સંખ્યામાં જોડાયા છે અને તેમના બધાનો બ્લડ રિપોર્ટ લેવામાં આવ્યો છે. તો એસોસિએશનમાં દરેક મિત્રોનો તથા સહયોગી દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર.
આપનું નામ કહી દો. નામ તમારું?
મારું લક્ષ્મણ પટેલ.